Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? હવે બધી સવાર સવારમાં અત્યારે મસ્ત નાહી ધોઈને કસરત કરીને તૈયાર થઈ ગયા છે અને નીચે નાસ્તામાં તો ઓનલી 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 ખાલી જ્યુસ. ચાલો તો નીચે જઈએ. હમણાં છે ને હાલવામાં થોડોક થોડોક ફરક પાડવાનો છે. દુખાવો ઓછો થઈ ગયો છે પણ હાલવાની સિસ્ટમ નથી પડતી, એટલે હવે હાલતા શીખવાનું છે નવેસરથી. બધા પહેલાં નાના હોય હાલતા કેમ શીખે, મારે હવે 40 વર્ષે હાલતા શીખવાનું છે. ચાલો ધીમે ધીમે હાલતા થઈએ. અને શું નીચે નાસ્તો છે ફાફડીવાળું. સવારમાં દહીંમાં સોળેલી ભાખરી ને ફાફડી ને રોટલા ને.
દહીંમાં સોળેલું તો બધાને હોય.
દહીંમાં સોળેલું બધાનું હોય.
પેલા રોટલો સોળ્યો હતો ને, બધાએ લઈ લીધું.
મારી સિવાય. હા, સોળેલું તૈયાર રાખ્યું હોય ને તમે.
મારું પાછું સોળવું પડ્યું.
તો ઓલા છોકરા તો સ્કૂલે વહી જાય છે. હે.
એ નથી ખાતા એ.
હાલો તો આપણું જ્યુસ તૈયાર છે ને. 1 વાગે ઘેરે પહોંચી ગયો ને. આજ કંઈક થોડુંક અલગ છે અહીંયા. આજે ઇસ્ત્રી કરવા ભાભી બેઠા છે, ઇસ્ત્રીવાળા ફરી ગયા છે અને કપડાં હકેલવાનું કામ આ બા પાસે છે, એ તો કન્ટિન્યુ છે. શું છે? નહીં, જેને જે હાથમાં આવે, પહેલાં જેના હાથમાં જે આવી જાય લઈ લે. તો રોટલા બપોરે છે એટલે અડદની દાળ હોવી જોઈએ. ઓકે, અડદની દાળ, બાજરાના રોટલા, દેશી ભાણું. અત્યારે બપોરે મસ્ત ભાત. બપોરે શું કહેવાય? ભાત જ કહેવાય ને સાંજે. હા, એલા સાંજે નણંદ અહીંયા જમવા જવાનું છે. અમારે શાંતુબેનની ઘરે સાંજે જમવા જવાનું છે બધાને. એટલે સાંજે અહીંયા તો દેશી જ હોય, લાડવાને એવું જ હશે લગભગ તો. દર વખતે એવું જ હોય, ખબર છે? અડદની દાળ જ હોય પછી અહીંયા હોય ઘેરામાંથી, ખબર છે? અડદની દાળ લાડવા મરાઈ જાવ. આજે આજ બપોરે બનાવ્યું છે તો સાંજે એ ન હોય તો સારું. હવે કહેવાય નહીં. તમે આજ ખોટો બનાવ્યો, આજ તો લગભગ દાળ હોવી જોઈએ અહીંયા, કઈ નક્કી નહીં. નથી નહીં ઓઇલ ખેરે તો એમ હતું કે આ વખતે ભાઈ બીજ જમવા ગયા હતા ને મેં, ત્યારે એણે એવું બધું બનાવ્યું હતું, લાડવા ને અડદની દાળ ને રોટલા ને મજા આવી હતી, ખાવાની મજા આવે. પણ આજે બપોરે ઘેરે બની ગઈ છે એટલે આજે ન હોય તો સારું, કંઈક બીજું ખાવા મળે. છોકરાઓનું સ્વાગત છે અમારા પ્રાણી સંગ્રહાલયમાં. જા, એક બે ને હજી એક આવવાની બાકી છે. હળી કર જો, એટલે એ જોઈ લેજો. એ જોયું, એ એ એ ડાઇનિંગ ટેબલ ઉપર જોવે હું છે એમ આવે ને પેલા પછી મૂકે.
અટાણે બહુ માને એ જ
પેલા ડાઇનિંગ ટેબલ ઉપર જોવે. હે, હમણાં ખાતો નથી ને એટલે જોતો નથી, નકર અભી પેલા આવીને ડાઇનિંગ ટેબલમાં કુકર કુકર ને તપેલા ને વીખે કે હેનું શાક છે ને હું છે ને, પછી જ અંદર જાય.
જોવે.
એ તો ઠેકડા હું કામ મારશો? એટલું તે કોની ઘેર? ભાવના ફઈની ઘેર જમવાનું છે. બોલો, બિચારી કરે છે દર વખતે, કઈ પહેલી વાર નથી કર્યું. વાહ, નૈતિકે તો સોળી લીધી ભાખરીને અત્યારમાં અડદની દાળ ને. હે, મોજે મોજ.
મોજે મોજ.
હું લોસો પડ્યો એ તો આગળ કે કહેતો હતો ને. એ પંખો ઘડીક બંધ કરતો હવે.
એલા ભાઈ,
હે,
હોમવર્ક કર્યું ને મેમે ચોપડી ન લીધી આજે.
લ્યો, તે અમારી જેમ કરાય ને, અમે હોમવર્ક કર્યું હોય ને તો મેમને યાદ કરાય, મેમ હોમવર્ક ક્યાં જોઈ લ્યો, એમ ન કર્યું હોય ને બધા પછી
બધું યાદ કરે એવું
તોય ન લીધું.
તું કે આજ મેરે પાસ ટાઈમ નહીં હે ચેક કરને કા.
ये ऐसा नहीं चलेगा तो हमारे पास भी टाइम नहीं होता है, फिर भी हमने वो घर जाके किया, એમ કહેવાય ને.
હા ના.
આપણે પાસે ક્યાં ટાઈમ હતો, તોય પરાણે ન કર્યું મોઢે સુધી બેહી. Guys, welcome to our room, come with me please and go to sleep. જાનુબેનને રોજ બપોરે હુવરાવા લઈ જવી પડે. બોલો, પરાણે આમ પકડી ન કરે ને આવવું જ ન હોય ક્યારે. તો હવે તારે છે ને ટ્યુશનનો ટાઈમ 4:30નો છે કે 4નો?
શાક.
તો 3:45 જાગવાનું તારે, 15 મિનિટ વહેલું જાગવાનું, તૈયાર થઈને સીધું ટ્યુશન ભેગું થઈ જવાનું. હે હે, સાદું થઈ તો નીંદરમાં પી લેવાનું.
સાદું પીવું પડે.
ચાલો, તો હવે છે ને બપોરના અત્યારે 1:30 વાગ્યા છે, અડદની દાળના રોટલા તાબી લીધા છે. તો હવે અત્યારે ઘડીક આરામ ફરમાવી લઈ, જાનુબેનને સુવરાવી દઈ. જાનુબેનને છે ને ટાઈમે હુવરાવવા પડે ને કોઈ વાતે ને હુવું ન જોઈએ, નખરા જવો જોઈએ. ગાંડા ન કાઢે ને તો જાનુબેન નહીં. હાલ હાલ અંદર બાણું ખોલ. ઘરે પહોંચી ગયો 6:50 થઈને, ત્યાંથી 7 વાગ્યામાં વાર છે થોડીક. અને દાદરા ચડવા નથી થતા પાછા, કેમ કે હું અહીંયા પહોંચ્યો ને ત્યાં વિજયભાઈ આવીને કહી દીધું કે ભાઈ ગાડી બહાર કાઢી લે જલ્દી, આપણે જવાનું જ છે એમ. મેં તમને સવાર કીધું હતું કે મારા બેનને અહીંયા જમવાનું છે અત્યારે, ભાઈ બીજ ચાલુ થઈ ગઈ, પછી લગ્નગાળો ને ભાઈ બીજ ને બધું ચાલુ છે. તો હવે લગ્નગાળો ચાલુ થાય ભાઈ બીજ પછી, એટલે પાછી મોજે મોજ રોજે રોજ કન્ટિન્યુ. અત્યારે જઈએ બધા એકડે નીચે ઉતરે એટલે શાંતુબેનની ઘેરે ને ત્યાં જઈને ધૂમ મચાવીએ. જો બે આવી ગયા છે નીચે, અને એને હાલવું ન પડે એટલે ગાડી ઠેઠ ઠેઠ નીચે લેતો આવ્યો છું. હાલો બેસો.
વધારે નહોતી કઈ.
જો આ ડીકીમાં એમનું બે ગઈ, હવે કે ડીકીમાં નથી આવતું.
આવો બે ડોડો. તેડવાનું કીધું, તેડી લ્યો, હાલો. તો ચલો. હવે બાપા બેઠા છે, બેસી જાવ જેને બેહવું હોય, નકર આમ સહી.
હાલો તો તમે ત્રણ બે આગળ બે આવો, વિજયભાઈ પાછળ બે જાય, પપ્પા બે જાય. હાલો એ બે માં દીકરી ભલે પાછળ બે.
હા, હું અહીં વહી જાઉં. મારા ભાઈ ત્રણ તો થઈ ગયા, પપ્પા આગળ બેસી.
આ ધીમે તારી કેટલું જોરથી, એટલું બધું જોરથી હોય
મો હોય કાં જો.
એટલે મને કઈ ખબર તમારી ગાડીમાં ક્યારેક બેહી કે નહીં?
પણ કેટલી વાર કહેવાનું એ. એટલે એ ગાડીમાં જોરથી ન ભટકાડે.
હા, બેહાડવાના છે.
નહીં હાલે નહીં.
તો ઉપડો, લાવો સાહેબ.
જો હવે ઘરેથી નીકળી ગયા છે મમ્મી, પપ્પા, વિજયભાઈ ને ભાભી ને ગુલાબ ને જાનુ એટલા છે. છોકરા કોઈ હારે છે નહીં. આ તો બધા વડીલો વડીલો ને એક હારે ઝીણકુડી એટલા છે ખાલી. છોકરાઓ કેમ આવ્યા નહીં? હે?
વાંચવાનું છે ને કોઈને પરીક્ષા છે ને એવું બધું છે, એટલે ક્યાંય જવું નથી.
એક્ઝામની તૈયારીઓ ચાલુ છે. હા, વાંધો નહીં. વાંચતા હોય તો અંદર ક્યાંય નથી લઈ જવા કઈ.
વાંચવા જવાની ઓલે પણ ના પડી તોય ઓલું થઈ ગયું હતું. પછી પાછું સહમતિ આપવી પડી.
મોટું પકડી ગયું ભાઈ.
કોને, વેદાંતને?
હા, એ કે એને મમ્મીએ કીધું 3 દી તમે અહીંયા આવો ને પછી
હા.
તો આવે.
હું આવવા દઈ 3 દી ત્યાં.
એમાં એને કે એવું બધું હોય.
બાનું કઈક કાઢતા ન આવડ્યું હરખું.
નહીં, બહાનું નહીં, હાસું છે. ઓલા આર્યનને મેં પૂછ્યું હતું આગળ, એ કે એમ એના મમ્મી એમ કે તમે પેલા 4 દી અહીંયા આવો ને પછી તો એને હું 4 દી આવવા દઉં.
ખબર પડે ને વાંચે છે કે નહીં મમ્મીને એટલે.
હા, એટલે પૂછવું તો પડે ને.
સારું, ચાલો તો જઈએ હવે શાંતુબેનની ઘેરે.
પાછું કીધું, મેં કીધું હવે તો જાજે આગળ, પેલા જમીન ખાઈને 4 થઈને જાઓ, પાછા વહેલા વી આવજો.
હા હા, ઓકે. ઉગી ગયા છે એ ભાવનાબેનની ઘેરે અને મહેમાન હશે લગભગ લાટ બધા એવું લાગે છે ચપ્પલ જોતા તો. હાલો, કોણ કોણ છે અહીંયા? હા, તો આ ભાવનાબેન છે અહીંયા.
આવો જે જે.
જે જે કેમ તો જમવાનું કર્યું?
જમવાનું ભાઈ બીસ કીધું.
હા શૈલેષ
હે ધમભાઈ,
બોલો. જયલું ક્યાં છે? જયલું?
હું કહેવાય તુવેર ટોઠા.
હા શાંતુબેન, કેમ ડીશો બધાની ખાલી છે?
ખાલી થઈ ગયું તો પેલા જો આમ ડબ્બા કાંઈ રહ્યું નથી હવે.
હા, તો પેલા ખાલી થઈ ગયા. તો પણ બધાને થઈ રહે એટલું બનાવાય ને, ઘટે એવું થોડું કરાય.
પણ ખાઈ લીધું છે ને, તોય ભૂખ્યું રહ્યું હોય તો પૂછ લે તો તારે.
આ તો પેલા તો ખાલી છે તો ને બધા.
ખાઈ લીધું.
હજી બે બે પ્લેટ આપી.
હજી તો અમારા છોકરા તો આવ્યા નથી, ન કરવું તાત.
અમે કહેતા હતા ને કે કેમ કરશે,
હે
હજી ના પણ તાણી કરતી હતી.
હા હા,
ટિફિન ભરાઈ ગયા હતા. પછી આમ જો
મારે કે ઓલા કોઈ છોકરા નથી કઈ, તમે એને લઈને જ આવજો, એને મોકલજો.
હું કહેતો હતો, લીંબાણી હું કહેતા હતા એ કે
હા
ઓકે.
આનું અમારે કેમ કરવું એડજસ્ટ, કે આ બધું કેમ ભરે પાડવું એમ, અમારા ચાર નહીં આવે તો
હા,
અમારા આવ્યા હોત તો તમે બધા એટલા તો ભૂખા રહેતા જ, પાકું હતું.
આ બેન તો એને કીધું, હું બોલી તે પૂછો.
હું કીધું એ વિડીયામાં કેવું નથી કરતા.
ખદડા આવે.
એ ગરદા નહીં આવે તો મારે કેમ કરવું એમ.
એ જો આવ્યા હોત ને તો તમે ભૂખા રહેતા, એ પાકું હતું.
હા, તો આવજો, હાલવું છે ત્યાં સુધી.
મેં કીધું એ ગરદા નહીં આવે તો મારે એમ કેમ કરવું, આ બધું ખૂટવાડે કેમ એમ કહેતી હતી.
એ બધા ખાઈ લે તો તાર તું ઊભી થઈ જા.
હાલો મમ્મી, જાનુ ડીશમાં એક પડ્યું છે, બાકી બધાની ડીશ ખાલી થઈ ગઈ. હે રાધુબેન ને જાનુબેન જો બે બેઠા છે. આમાં તો છે હું હજી
છે છે.
અમે હાલતા હાલતા જાય છીએ ભાઈ. તમે આવો તમારા કામ બતાવો.
શું હતું એ કીધું પેલા, ભલે બધું પતી ગયું.
હા હા, તુવેર ઠોઠા હતા. જો આ જમવામાં તુવેર ઠોઠા હતા, બ્રેડ નહીં કીધું તું હા જાનું,
બ્રેડ હતી, કહી દીધું.
એ ડિલીટ કરી નાખ્યું જાનું એ પાછું.
તુવેર ટોઠા, બ્રેડ, પાપડ, ગોળ, ડુંગળી, ટમેટા, સાઈઝ
તુવેર ઠોઠા, હા, પછી ગળ ને છાશ ને આ બધું આવી ગયું. હવે રોટલા, રોટલા હોતી હતા ને થોડાક,
વધ્યું નકર રોટલા હતા ત્રણ તો રોટલા ખાઈ ગયા, એક રોટલું ન રહ્યું.
તે રોટલા ખાધા કે?
મેં ખાધું રોટલો, પાપડ સોળીને ખાધી ભેળ કરી.
હે, શું ખાધું? સૈલાન મકાવ ક્યાં તું રોટલા ખાશો એમ?
મારા નણંદ ને તો ધાણા ગંધાતા હતા, એને રોટલો ખાધો. એમ તો પોળા ડબલું લીધું. એ આ મારા બેનના નણંદ છે એમ કહી દે.
ને તો હું તો ઓળખું જ છું ને. પપ્પા, હે તું કોને ઘેર આવ્યો છો એલા? હે, કોને ઘેર આવ્યો?
કોકનો ફોન આવ્યો.
શાંતોની ઘેરે.
મારો આવે તો આમ આવે.
કોને ઘેરે આવ્યો છો? ફૂલણ હો. કોણ? શાંતિ, શાંતિ. હાલો, છાસ બાસ પી. એ હું છું જાણે રમતમાં પડ્યો.
સાહેબ આ બાજુ આપજો દર્શના.
કેમ શીલું ક્યાં છે ભાભી? દેખાવ હવે શીલું નથી.
પેલું ગઈ લગ્ન કરવા મોતેશ્રી.
અરે વયા ગયા ઈ.
મેં તું પૂછ, મારા છોકરાઓ નથી એમ તું પૂછ.
તાર છોકરા ક્યાં ગયા?
એ ફિનલેન્ડ.
હે,
હા,
ફિનલેન્ડ ગયા ને ફૂલણી આ પણ
એમ નહીં, સાંજે ફોન કર્યો ને વિજયને, તું એકલી ક્યાં કાહટી કરી? તો મેં કીધું તો ભાઈ રોંઢે મોકલજે, તો દી એક તોય ન આવે. આમ તો પેટમાં બળતું હતું બેનનું, મેં દી એક તોય ન આવે.
પણ એમ નહીં, તારું પેટમાં બળતું હોય તારી કરતા બાયુનું વધારે ન બળતું હોય. હાલો ભાવનાબેન આવજો. હું અત્યાર સુધી એમ કે ભાવના, એમ બે નામ છે, શાંતુબેન છે ને ભાવનાબેન છે, બે નામ છે.
ભાવના ધર્મેશભાઈ આવજો.
હા, આવજો. હા, હે
ભાવના પૈસ કહેવાના હોય, ભાવના પૈસ કહેવાના.
આખા ટીમબીમાં હું એકલો ભાવના કહું.
બહુ સમજેલો રહ્યો કે નહીં? મારો વીર કોણ? સુંદર
ગોપાભાઈ વતન કે
ગોપાભાઈ કે શું
સુંદર વીરો. હા, એ તો નહીં હોય.
ગોપાભાઈ વતન ભાવનાબેન.
હમણાં છે ને ઓલા જયંતિભાઈ નું ઊંચું એ કે ખબર છે, અહીં જમવાનું હતું દહીં લઈને ગાંઠિયા વણેલા કર્યા ને તે સીપડું મારા હાથમાં ફાડું હતું.
કે
તે મેં કીધું હાલે તાર ખાવું બહુ સારું છે, જમીન બેઠા હતા ને તે બે બટકા ખાઈ ગયો, બે બટકા ખાઈ ગયો. પછી કે શાંતુ સીપડું બહુ મીઠું છે. હું કયું મારા પગને તળિયે ઘા કીધું, એને નાખ્યો ઘા કર્યો. થાન મુનીની રેની દે તારી માને એ કે પગને તળિયે ખાતી હતી ને એટલે મીઠું.
તો હવે છે ને શાંતુબેનની ઘેરેથી તો નીકળી ગયા છે ને હવે જાય છે દુલાતા ત્યાં. દુલાતા મારા પપ્પાના જૂના, સૌથી જૂના ભાગીદાર અને અત્યારે ખાસ મિત્ર અહીંયા નજીક રહેશે, તો પછી બધા જઈએ છીએ ત્યાં. પપ્પા અને બા બે હાલીને વયા ગયા છે ત્યાં, હવે અમે જઈએ છીએ ત્યાં. હવે ઘરે સાંજે 10:30 પહોંચ્યા છીએ. બેનની અહીંયા જમીને દુલાતાની ઘેરે ગયા હતા, પણ દુલાતા ત્યાં કાંઈ વિડીયા લેવાયા નહીં. તો મસ્ત સુપર ફેન્ટેસ્ટિક વસ્તુ બનાવી હતી, તુવેર ઠોઠા, એ જમીન આવી ગયા. અને અહીંયા ઘરે આવતા વેચ જો પાલકની વેડવાનું ચાલુ કામ છે. આજે પણ ગઈકાલની જેમ જ કોઈનો એવો ક્વેશ્ચન નથી આવ્યો કે એનો આન્સર આપીએ કંઈ. મતલબમાં ક્વેશ્ચન છે પણ નાના એવો એક એવો ક્વેશ્ચન છે કે છોકરાઓ સીબીએસસીમાં છે કે જીએસસીબીમાં છે કે ઇંગ્લિશ મીડિયમમાં છે, ગુજરાતી મીડિયમમાં છે? તો ઇંગ્લિશ મીડિયમમાં છે અને જીએસસીબીમાં છે. એક બેને કીધું હતું કે સ્ટેટ બોર્ડમાં જ ભણાવાય, તો સ્ટેટ બોર્ડ જ છે, ગુજરાત બોર્ડ જ છે, પણ ઇંગ્લિશ મીડિયમ છે. અને બીજી એક વાત ધારાબેન શાહે કીધું, આખો કોમેન્ટ છે એની, તો એ આજે વાંચું છું. જાનુ ને મેથ્સમાં ગુણાકાર કરીને કરવાનું હોય છે. મેથ્સ ઇઝી છે, દિમાગનો ઉપયોગ કરીને વિચારીને મેથ્સ સોલ્વ પ્રોબ્લેમ્સ કરવાના હોય. ફોર સ્ટડી સ્ટાન્ડર્ડમાં 1થી 40 સુધીના ટેબલ આપણી ભાષામાં ઘડિયા કહેવાય, એ આવડવા જોઈએ, જે બાળકોને લર્ન કરવા પેરેન્ટ્સ માટે મુશ્કેલ છે. તો ગઈકાલની વાત એવી હતી ને કે ભાઈ બહુ અઘરું આવે છે, તો ઘણા લોકો એમ કીધું કે આપણી કરતાં તો ઇઝી છે અત્યારે. હવે ખબર નહીં, મને અઘરું લાગ્યું એટલે હું તમને કીધું હતું. ઘડિયા 1થી 40 સુધીના આવડવા જોઈએ, તો ચોથા ધોરણ સુધીમાં 1થી 40 સુધીના ઘડિયા આવડવા જોઈએ, તો મને તો લાગે અઘરું કહેવાય. ચોથા ધોરણ સુધીમાં 1થી 40 એટલે કાંઈ વાંધો નહીં, તો હવે આપણે ટ્રાય કરીશું જાનુબેનને શીખવાડવાની, આવડી જાય તો ભલે. અમુક વસ્તુ તો કેવું છે ખબર, હવે એવું કેવું લાગે કે ભાઈ ઘણી વસ્તુ તો આપણા સમયમાં તો હતું કે ભાઈ કે ઘડિયા આવડતા હોય તો ગણતરીમાં સારું પડે. હવે તો લોકો કેલ્ક્યુલેટર અને કોમ્પ્યુટરનો પૂરેપૂરો ઉપયોગ કરતા થઈ ગયા છે, એટલે આ બધું થોડુંક વધારાનું કહેવાય, પણ તોય શીખી લે એ સારું. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય. જો તમને અમારો વ્લોગ ગમતો હોય તો લાઇક કરો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ હવે આવતીકાલે, બાય બાય.